નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિધાનસભા બેઠકની કાર્યવાહી પૂરી થયા બાદ મંત્રીઓ અને ધારાસભ્યો સાથે મળી હોળી પર્વની ઉત્સાહ અને ઉલ્લાસભેર ઉજવણી કરી. ગુજરાત વિધાનસભા પરિસરમાં હોળીનો ઉત્સવ ઉત્સાહભેર ઉજવાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સહિતના ધારાસભ્યોએ પિચકારી અને ગુલાલ સાથે રંગોત્સવનો આનંદ માણ્યો. આ પ્રસંગે વિધાનસભા પરિસરમાં ખાસ રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ધારાસભ્યોએ એકબીજા ઉપર અબીલ ગુલાલ ઉડાડીને ઉત્સવની મજા માણી હતી. આ વર્ષે રંગોત્સવને વધુ વિશેષ બનાવવા માટે વનવાસી બંધુઓની થીમ ઉપર આધારિત કાર્યક્રમ યોજાયો હતો. આ થીમ દ્વારા ગુજરાતના આદિવાસી સમાજના પરંપરાગત ઉત્સવને માન આપવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે એકતા અને ભાઈચારા જાળવવા માટેનો સંદેશ આપ્યો અને રાજ્યના લોકો માટે શાંતિ અને સુખ સમૃદ્ધિની શુભેચ્છાઓ પાઠવી. આ ઉત્સવમાં ધારાસભ્યોએ પિચકારી અને ગુલાલ સાથે હોળી રમતા જોવા મળ્યા હતા, જેનાથી સમગ્ર પરિસરમાં ઉત્સાહ અને આનંદનો માહોલ છવાયો હતો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.